નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. દિલ્હી પોલીસે પાંચ સિતારા હોટલની બહારથી પોણા બે કરોડનો કેફીનનો જથ્થો ઝડપ્યો. આજથી માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીનો પ્રારંભ, પોસ્ટરો બેનરો સાથે યોજાઈ રેલી. ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં કોંગ્રેસ તરફી બેઠકો ચૂંટાયાનો પ્રદેશ પ્રમુખનો દાવો. અમદાવાદમાં બ્રહ્મ ચોર્યાસીના આયોજન માટે બેઠક યોજાઈ. લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ અસારવા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. અખબારનગર સર્કલ પાસે કાર ચાલકે અગિયાર રેલિંગ તોડી, કોઈ જાનહાનિ નહીં. જોઈએ સમાચાર વિગતવાર. રાજધાની દિલ્હીમાં આવેલી પાંચ સિતારા હોટેલમાં નવા વર્ષની ઉજવણીનો જશ્ન ચાલી રહ્યો હતો ત્યારે પોલીસે રેડ પાડી હોટલ બહારથી પોણા બે કરોડના કેફીનનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ સાથે પોલીસે ઇમ્મા નામના એક શખ્સની ધરપકડ પણ કરી છે. આ શખ્સ નાઇજીરિયાનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. નવા વર્ષની ઉજવણી દરમિયાન આ વખતે દેશભરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આજથી સાતમી જાન્યુઆરી સુધી માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. આજે સવારે ઇન્કમટેક્સ સર્કલ ખાતેથી ટ્રાફિક પોલીસના અધિકારીઓ, હોમગાર્ડ્સના જવાનો અને શાળાના બાળકો દ્વારા પોસ્ટરો અને બેનરો સાથે શિસ્તબદ્ધ રીતે એક વિશાળ રેલી યોજાઈ હતી, જે સરદારબાગ પહોંચી જાહેર સભામાં ફેરવાઈ હતી. માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી દરમિયાન નાગરિકોને વિનામૂલ્યે પીયુસી આપવાની નવા વર્ષની ભેટ જાહેર કરવામાં આવી છે.
જાન્યુઆરીથી સાત જાન્યુઆરી સુધી ટ્રાફિક સપ્તાહ ઉજવવામાં આવે છે. આજે રેલી આપણે કાઢી છે એમાં બાળકો અને બીજા પણ છે, જેનો હેતુ એવો છે કે તે અંગેની ચર્ચાઓ લોકોમાં થાય અને તેઓ ટ્રાફિકના નિયમોથી અવગત થાય. ગયા વર્ષે આપણે જોઈએ તો ગયા વર્ષે આપણા અમદાવાદ શહેરની અંદર આપણે બે હજાર અગિયારની વાત કરીએ તો બે હજારના દસ એક્સિડન્ટ થયા છે, જ્યારે એના કમ્પેરમાં બે હજાર દસની અંદર બે હજાર અને એકસો ને બેતાલીસ એક્સિડન્ટ થયેલા હતા, એકવીસો ટોટલ એકસો બેતાલીસ થયેલા હતા. તેના અનુસંધાને સહેજ માઇનોર જેવો ઘટાડો થયેલો છે, પરંતુ હજી આપણે કહીશું કે ઘણી જાગૃતતા લાવવાની જરૂર છે, કારણ કે મોટા ભાગના જે એક્સિડન્ટ થાય છે એમાં ડ્રાઈવરોની ભૂલ હોય છે. એંસી ટકા કેસોમાં જે એક્સિડન્ટ થાય તેમાં ડ્રાઈવર ભૂલ કરે છે, ટ્રાફિકના નિયમનો ભંગ કરે છે, તેના કારણે એક્સિડન્ટ થાય છે.
આરટીઓ દ્વારા આજે પાંચ હજાર નાગરિકોને ગુલાબ આપી ટ્રાફિક નિયમના પાલનનો અનોખો સંદેશ આપવામાં આવશે.
बिछड़े चमन तुझ पे
ગુજરાતની આઠ હજાર બસો ને પચીસ ગ્રામ પંચાયતોની યોજાયેલી ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ ભાજપ, કોંગ્રેસ બંને રાજકીય પક્ષોએ સિત્તેર ટકા પંચાયતોમાં વિજય મેળવ્યો હોવાનો દાવો કર્યો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જીત હાંસલ કરનાર સરપંચો અને તેમની પેનલને અભિનંદન પાઠવતા જણાવ્યું છે કે ભાજપ દ્વારા છેલ્લા સત્તર વર્ષના શાસનમાં ગ્રામ્ય વિસ્તારોનો વિકાસ થંભી ગયો છે. ગ્રામ્ય વિસ્તારના લોકો અનેક સમસ્યાથી પીડાઈ રહ્યા છે. ભાજપ ગ્રામીણ વિસ્તારોમાં પીવાના પાણી, શિક્ષણ, આરોગ્ય જેવા પ્રશ્નોને ઉકેલવામાં નિષ્ફળ ગયું છે, જેનું પ્રતિબિંબ પંચાયતોના પરિણામોમાં જોવા મળ્યું. પંચાયતોની ચૂંટણીમાં જીત હાંસલ કરનાર કોંગ્રેસી કાર્યકરોએ ફટાકડા ફોડી અબીલ ગુલાલની છોડો ઉડાડી વિજય ઉત્સવ મનાવ્યો હતો. અમદાવાદ ખાતે ફેબ્રુઆરી મહિનામાં બ્રહ્મ ચોર્યાસી અને અગિયારસો બટુકોને જનઈ આપવાનો ભવ્ય કાર્યક્રમ યોજાનાર છે, જેમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણ સમુદાયના લોકો ઉપસ્થિત રહે તે માટે જિલ્લા અને શહેરોમાં બેઠકનો દોર ચાલી રહ્યો છે. જેના ભાગરૂપે અમદાવાદમાં ગઈકાલે એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં બ્રાહ્મણ સમાજના અગ્રણી ઘનશ્યામભાઈ રાજગુરુ, બ્રાહ્મણ આગેવાન જગદીશભાઈ દવે, દીપકભાઈ ભટ્ટ, હર્ષદભાઈ યાજ્ઞિક, ભાવેશભાઈ રાજગુરુ અને યોગ આચાર્ય યોગી બાબા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જગદીશભાઈ દવેએ જણાવ્યું હતું કે બ્રાહ્મણ સૌએ સંગઠિત થઈ એકતાના દર્શન કરાવવાનો સમય હવે પાકી ગયો છે, માટે બ્રહ્મ ચોર્યાસી જેવા ઉમદા કાર્યમાં દરેકે પોતાનું યોગદાન આપવું જોઈએ. આ પ્રસંગે બ્રહ્મ સેનાના પ્રમુખ ભાવેશભાઈ રાજગુરુએ જણાવ્યું હતું કે બ્રહ્મ ચોર્યાસી અને બટુકોને જનોઈ આપવાના કાર્યક્રમમાં રહેવાની, જમવાની નિઃશુલ્ક વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત આજુબાજુના વિસ્તારોમાંથી આવતા લોકો માટે બસની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આમ આયોજનને સફળ બનાવવા સંપૂર્ણ તૈયારીઓ હાથ ધરાઈ છે, જેમાં સમાજના લોકો સહકાર આપી રહ્યા છે તેનો આનંદ છે. જ્યારે યુનિવર્સિટીના યોગ વિભાગના આચાર્યએ જણાવ્યું હતું કે વિશ્વમાં જ્ઞાન આપવાનું કાર્ય હંમેશા બ્રાહ્મણે કર્યું છે અને બ્રાહ્મણ વધુમાં વધુ આ કાર્યમાં સંગઠિત થઈને જોડાયેલો રહે તે જરૂરી છે. લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ અસારવા દ્વારા નિર્ણયનગર ગરનાળા પાસે પરમ પૂજ્ય શ્રી છોટે મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ગઈકાલે રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં સોથી વધુ લોકોએ રક્તદાન કરી સામાજિક પ્રવૃત્તિમાં સહભાગી બન્યા છે. લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ અસારવા દ્વારા આંખની તપાસ, ચશ્મા વિતરણ અને ફ્રી મોતિયાના ઓપરેશન જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે.
લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ અસારવા દ્વારા છેલ્લા પાંત્રીસ વર્ષથી જે સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે તેના ભાગરૂપે આજે એક ધાર્મિક મહાપ્રસંગ અમે ઉજવી રહ્યા છીએ. તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર અગિયારથી પાંચ જાન્યુઆરી બે હજાર બાર સુધી નિર્ણયનગર ગરનાળા પાસે અખબારનગર ખાતે અમે પરમ પૂજ્ય છોટે મોરારી બાપુની રામકથાનું આયોજન કરેલું છે. અઠ્યાવીસ તારીખથી ઉદ્ઘાટન થયા બાદ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો કથાનો લાભ લઈ રહ્યા છે.
આ કથાની સાથે સાથે અમારી જે સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે એમાંની મુખ્ય પ્રવૃત્તિ એટલે કે રક્તદાનની પ્રવૃત્તિ, એમાં અમે આજે આ કથા સ્થળે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરેલ છે, જેમાં અમારે સવારે અને સાંજે એ બે કેમ્પમાં થઈને આજે અમે સોથી વધારે બ્લડ બોટલ એકત્રિત કરી અને દર્દીઓ માટે આ પણ એક સુંદર સેવાનું કામ અમે કરી શક્યા છીએ.
આજની નવી યુવા પેઢીને અમારું આજનું જે રક્તદાન શિબિર હતું એમાં સો બોટલો જે થઈ છે, સોથી વધુ બોટલો, તેના પરથી એવું મારે કહેવું છે કે નવા વર્ષના આગમનમાં અમે ટુ થાઉઝન્ડ ટ્વેલ્વમાં આ જે અમે અભિગમ કર્યો છે અને હવે પછી આ અભિગમ નવી યુવા પેઢીએ અમદાવાદની ઉપાડી લેવાનો છે તેવી મારી આશા છે.
આ ઉપરાંત વ્યસન મુક્તિ, એડ્સ અવેરનેસ, બેટી બચાવો જેવા અભિયાનો અંતર્ગત જાહેર રેલી અને નાટકોનું આયોજન કરી જનજાગૃતિના કાર્યો કરવામાં આવે છે. અમદાવાદના અખબારનગર સર્કલ પાસે એક કાર ચાલકે બેફામ રીતે કાર હંકારી મૂકી બીઆરટીએસની અગિયાર રેલિંગ તોડી નાખી હતી, જેના કારણે થોડીવાર માટે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. જોકે સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. કારનો આગળનો ભાગ ફૂરચો બોલી ગયો હતો. અકસ્માતને પગલે આસપાસથી પસાર થનારા રાહદારીઓના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. અકસ્માત દરમિયાન ગાડીને બહાર કાઢવામાં ઘણી મુશ્કેલીઓ સર્જાઈ હતી. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.